અંકલેશ્વરમાં મત્સ્ય ઉદ્યોગના તળાવમાં કેમિકલ યુક્ત પાણી જતા સંખ્યાબંધ માછલાઓના મોતથી લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતા મામલો જીપીસીબી સુધી પહોંચતા જીપીસીબીએ પાણીના સેમ્પલો લઈ કાર્યવાહી શરૂ કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથક સહિતના અનેક ઉદ્યોગોમાં વરસાદી સિઝનનો લાભ વરસાદી પાણી સાથે કેટલાક ઉદ્યોગકારો પોતાનું પ્રદૂષિત કેમિકલ યુક્ત પાણી પણ છોડી દેતા હોય છે, જેના કારણે જળચર જીવો સાથે પર્યાવરણને નુકસાન થતું હોય છે. આવો જ એક કિસ્સો અંકલેશ્વર પંથકના ઉમરવાડા ગામેથી આવ્યો છે, જેમાં મત્સ્ય ઉદ્યોગ એટલે કે તળાવમાં મચ્છીનું ઉત્પાદન કરવા માટે બિયારણ નાખ્યું હતું, પરંતુ સંખ્યાબંધ માછલીઓનું ઉત્પાદન થતાં જ બે જવાબદાર ઉદ્યોગોના કારણે પ્રદૂષિત પાણી એટલે કે પ્રદૂષણ કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે મત્સ્યના વેપારી ઇકબાલ શેખના તળાવમાં કેમિકલયુક્ત પાણી આવવાના કારણે સંખ્યાબંધ માછલાઓના મોત થઈ જતા આ દ્રશ્ય જોઈને ખુદ મત્સ્ય ઉદ્યોગ ચોંકી ઉઠ્યો છે અને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉદ્યોગપતિઓના પાપે માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ હવે તો તળાવમાં મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા માછીમારના વેપારીઓને પણ પાયમાલ થવાનો વારો આવ્યો છે, જેના કારણે હવે મત્સ્ય ઉદ્યોગના લોકો પણ ન્યાય મેળવવા માટે જીપીસીબીના દ્વાર ખખડાવ્યા છે. જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તળાવમાં રહેલા પાણીના સેમ્પલો સાથે મૃતક માછલીઓ પણ તપાસ અર્થે લીધી હતી અને કઈ કંપનીએ કેમિકલ છોડ્યું છે જેના કારણે જળચર જીવોને નુકસાન થયું છે અને પર્યાવરણને પણ નુકસાન થયું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કેટલાક ઉદ્યોગો પ્રદૂષણ ઓકતા હોય છે, જેનો ભોગ પણ ખેડૂતો અને માછીમારો બની રહ્યા છે. જીપીસીબી પણ રાબેતા મુજબ માત્ર સેમ્પલ લેવાનું કામ કરીને ઉપર રિપોર્ટ મોકલ્યો છે તેવું રટણ કરતા હોય છે, જેના પાપે ઘણી વખત નાના મત્સ્ય ઉદ્યોગ અને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. લાખો રૂપિયાના માછલા મોતને ભેટતા વેપારીને મોટું નુકસાન થઈ ગયું છે.
આ પિરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે, જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીપીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે એ છે, એમનું માંગણી છે કે ભાઈ, અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.